આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કિંખલોડ ચોકડી પર બોટલો ભરેલ ટેન્કર પલટી મારતા અફડાતફડી મચી જવા પામી. આણંદના બોરસદ તાલુકાના કિંખલોડ ચોકડી પર આજે વહેલી સવારે ટેન્કરને ડિવાઈડર પર ચડાવી દીધું. ટેન્કર ચાલકને ડિવાઈડર ના દેખાતા બોટલો ભરેલ આ ટેન્કર પલટી ખાઈ અને બોટલો રોડ પર ફેલાઈ જતા અફડાતફડી મચી. એ તો નસીબ સારા કે વહેલી સવારે લોકોની અવરજવર ના હોવાને કારણે કોઈને કોઈ જાનહાનિ નહીં.